અને છેલ્લે એક ફેક્ટર છે કે આમાં ભાગ્ય, નસીબ, પ્રારબ્ધ આ કેટલો ફાળો ભજવે છે તમારી સફળતામાં. નિદા ફાઝલીની એ પંક્તિ છે, કોશિશ ભી કર, ઉમ્મીદ ભી રખ, રાસ્તા ભી ચુન, ફિર ઉસકે બાદ થોડા મુકદ્દર તલાશ કર. પ્રયત્ન કરવો, અપેક્ષા રાખવી, આશા રાખવી, રસ્તો પસંદ કરવો, એટલે કે પુરુષાર્થ કરવો. જ્યાં પુરુષાર્થ પૂરું થાય પછી પ્રારબ્ધની શરૂઆત થાય. પહેલાથી જ કે આ તો બધા નસીબના બળિયા લોકોનું કામ છે, કે આ તો આ પ્રકારનું બેકગ્રાઉન્ડ હોય એ લોકો જ આગળ આવે, કે આ તો બધા નસીબના ખેલ છે, કિસ્મતના ખેલ છે, એવું નથી હોતું આમાં. ઉમાશંકર જોશીની પંક્તિ પણ છે, મને મળી નિષ્ફળતાઓ અને તેથી સફળ થયો કંઈક હું જિંદગીમાં. વધારે નિષ્ફળતા મળે તો કંઈ ગભરાઈ નહીં જવાનું, અથવા તો ક્યારેક બની શકે કે બહુ સારું બેકગ્રાઉન્ડ હોય તો જલ્દી માણસ પાસ થઈ જાય, પણ તમે મહેનત કર્યા કરો, કર્યા કરો તો તમને કંઈક તો મળે છે, કંઈક તો પ્રાપ્ત થાય છે. એવું નથી બનતું હોતું કે તમે મહેનત કરો સાવ એડે જાય, એ હોતું નથી. કદાચ એ મજૂરી હશે, એ વેઠ હશે. જો તમે પ્રોપર મહેનત કરો, મહેનત, હાર્ડવર્ક અને સ્માર્ટવર્ક સાથે કરો તો તમને પરિણામ મળે, મળે ને મળે જ. આ એક અફર નિયમ છે. હા, એમ બને કે તમે યોગ્ય દિશામાં મહેનત નથી કરી, તમને એવું લાગે છે તમે મહેનત કરી, પણ તમે મહેનત યોગ્ય દિશામાં નથી કરી. ઘાણીના બળદની જેમ ગોળ ગોળ ફર્યા કર્યા આંખે પાટા બાંધીને. આપણને એવું લાગે કે બહુ બધું ચાલે, બહુ બધું ચાલે, પણ હતા ત્યાં ને ત્યાં જ. તો સમજ્યા વિચાર્યા વગરનું વાંચન, રિવિઝન કર્યા વગરનું વાંચન, રિવ્યૂ કર્યા વગરનું વાંચન, એનાલિસિસ કર્યા વગરનું વાંચન, પ્રોપર કમ્પેરિઝન કર્યા વગરનું વાંચન, પ્રોપર પ્રેઝન્ટેશન સ્કિલ વગરનું વાંચન, આ પ્રકારની જો ત્રુટીઓ હશે તો ગમે તેટલી મહેનત હશે તો પણ પરિણામ ધાર્યું નહીં મળે. પણ પ્રોપર પરિણામ હશે, પ્રોપર ધાર્યું આમ સારી સારી મહેનત હશે, પ્રોપર પરિશ્રમ હશે તો પ્રારબ્ધ ખીલી જ ઉઠશે. એવું બનતું નથી, મેં જોયું છે. સંઘર્ષો થતા હોય છે, ઘર્ષણો થતા હોય છે જીવનમાં, પીછેહટ થતી હોય છે, પણ પછી ક્યાંક ને ક્યાંક સફળતા તો મળી જ જતી હોય છે. દેર હૈ અંધેર નહીં.